વાલા ગુજરાતવાસીઓ ગુજરાતમાં વસતા તમામ કોમના તમામ ધર્મને પાળતા મજબૂતાઈથી વસતા એવા મારા ગુજરાતીઓને ગુજરાતની પૂર્વપટ્ટીમાં વસતા આદિવાસીઓને નવા વર્ષની મંગલ શુભકામનાઓ પાઠવું છું મારી પોતાની ના દુરસ્ત તબિયત હોવા છતાં પણ નવા તહેવારમાં ભાગ લેવાનો મને મોકો ઓછો સાંપડ્યો છે તેમ છતાં નવું વર્ષ એ નવું વર્ષ ગણાય ગુજરાતના ખેડૂતો ગુજરાતના યુવાનો ગુજરાતના વેપારીઓ ગુજરાતના તમામ ક્ષેત્રે કામ કરતા સહકારી અગ્રણીઓ બધાને મારા તરફથી નવા વર્ષની મંગળ શુભકામનાઓ પાઠવું છું આ નવું વર્ષ સૌને ફળદાયી યશદાયી અને આરોગ્યની બાબતમાં નિરોગી રહે એ જ પ્રભુને પ્રાર્થના કરું છું ચાલો સૌ મિત્રો સાથે મળીને નવ વર્ષ ઉજવીએ વિટંબણાઓ દૂર કરીએ અને કોઈ વિટંબણામાં ફસાયેલું હોય તેને મદદ કરવા સૌ સાથે સહિયારો પ્રયત્ન કરીએ એ જ સુખરામ રાઠવા પરિવારની સૌને મંગળ શુભકામનાઓ પાઠવું છું એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઈઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ सिल्वर स्पून होटल सामे ट्रायंगल कॉम्प्लेक्स हाईवे रोड छुटाउदेपुर मोबाइल नंबर है सैवन थ्री फाइव डबल नाइन फाइव थ्री फाइव फोर फाइव छोटाउदेपुर सहित राज्य देश अने दुनिया समाचार जो सब्सक्राइब करो तीर समाचार अने बेल आइकॉन जरूर दबाओ